હારીજ તાલુકાના તંબોડિયા સીમ ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. હારીજ તાલુકાના તંબોડિયા સીમ ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. ગોવનાથી ખારી ઘારિયાલનો કાચો રોડ બનાવવાના કારણે વરસાદી પાણીનો નિકાલ ન થવાથી સીમ ખેતરમાં ભરાયા છે પાણી. કેડસમાં ભરાયા વરસાદી પાણી. ચોમાસુ પાકનું ખેડૂતોએ ખેડ મોંઘા ભાવનો બીજ વારો લાવીને કરેલ વાવેતર નિષ્ફળ જવાની ભીતિ. ખેતરોમાં રહેણાંક ધરાવતા કુટુંબોને ઘરમાં પાણી ભરી જવાથી હાલત કફોડી. તંબોડિયા ગામના આ ખેડૂતો દ્વારા હારીજ મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. સીમ વિસ્તારોના રોડ ઉપર ગરનાળા મૂકવા માટેની કરી છે રજૂઆત.
વધુ વરસાદના કારણે જે રજૂઆત કરવા મામલતદાર સાહેબ સુધી કરવામાં આવે છે કે અમારો 200થી 300 વીઘા પાક નિષ્ફળ ગયેલ છે પાણી ભરાવાથી, અને જે પાણી ભરાવાનું કારણ કે જે ગોવનાથી ઘારિયાલ જવાનો રસ્તો હતો, જે ન્યાળિયામાં પાણી વહેતું હતું, એ ન્યાળિયાની અંદર રોડ નાખેલી છે 5 ફૂટ ઊંચો, તો એ પાણી રૂંધામણ થયું છે અને પાણીનો કોઈ નિકાલ થયો નથી. અને આજ દિન સુધી 5 દિવસ થઈ ગયા તો પણ પાણી 5 ફૂટ ભરેલું છે, કોઈ વહારો કે કોઈ નિકાલ પાણીનો થયો નહીં. એ આધાર ઉપર મામલતદાર સાહેબશ્રીને અમે ખેડૂત લોકો આવેદનપત્ર આપ્યું છે. મારું નામ ઠાકોર પ્રધાનજી રામજી.